સુરતના વેડ રોડ ખાતે બપોરના સમયે ઘરેથી નજીકના મંદિરમાં સેવા આપવા જતી એક 17 વર્ષની તરુણીને મદદ માટે રોકી છેડતી કરનારા 25 વર્ષના અપરિણિત શિખાઉ રત્ન કલાકારને સિંગણપોર પોલીસે ઝડપી લીધો છે. સિંગણપોર ડભોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વેડ રોડ ખાતે અઠવાડિયા અગાઉ બપોરના સમયે ઘરેથી નજીકના મંદિરમાં સેવા આપવા જતી 17 વર્ષની તરુણીને સોસાયટીના ગેટ પાસે જ 35થી 40 વર્ષના અજાણ્યાએ પેટ્રોલ લીક થાય છે કહીને બાઇકનું સ્ટેરિંગ પકડવા અટકાવી હતી અને બાદમાં અજાણ્યાએ તેનો હાથ પકડી ગંદા ઇશારા કરી પેન્ટનું બટન ખોલવા જતો હતો ત્યારે તરુણ ત્યાંથી ભાગી છૂટી હતી. બાદમાં ઘરે પહોંચેલી તરુણી ગુમસુમ બેસેલી હોય તેને જોઈ રત્ન કલાકાર પિતાએ પૂછતા બનાવની જાણ થયા બાદ સિંગણપોર ડભોલી પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ નોંધાવી હતી. છેડતી કરનાર અજાણ્યા યુવાને ઝડપી પાડવા સિંગણપોર ડભોલી પોલીસે બે બે જવાનોની ચાર ટીમ બનાવી 200થી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા બાદ છેવટે સંદીપ પ્રવીણભાઈ ગોટીને તેના ઘરેથી ઝડપી લીધો હતો. વરાછાની હીરાબાગ ચોકડી પાસે એસપી ડાયમંડ ક્લાસીસમાં હીરાકામ શીખવા જતા સંદીપની પોલીસે પૂછપરછ કરતા તે અપરિણિત હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે જે ફૂટેજ ચકાસ્યા હતા તેમાં તે તરુણીની છેડતી બાદ 4 કલાક સુધી જુદા જુદા વિસ્તારમાં ફરતો અને મહિલા કે યુવતી દેખાય તો તેની પાછળ જતો નજરે ચડતો હતો. નરાધમ માનસિકતા ધરાવતા સંદીપ ગોટીએ અન્ય વિસ્તારના એક મહિલાને પણ છેડતી કરી હતી.